દોસ્તો, છેલ્લા કેટલાય સમયથી આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા ચર્ચામાં છે. આમ તો જ્યારથી વિસાવદરમાં પેટા ચૂંટણી પૂર્ણ થઈ છે અને જ્યારથી લોકોએ નક્કી કરી લીધું હતું કે હવે ગોપાલ ઇટાલિયા ધારાસભ્ય બનશે અને વિધાનસભામાં એમનો અવાજ ગુંજતો કરશે, ત્યારથી લઈને ચર્ચામાં છે. અલગ અલગ ગામોમાં જઈ રહ્યા છે. ક્યાંક ગોપાલ ઇટાલિયાનું ડાયરામાં નામ ગુંજતું હોય તો પછી ક્યાંક અલગ અલગ ગામડાઓમાં એમનું સન્માન થતું હોય. ક્યાંક ઘોડા ઉપર બેઠેલા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા જોવા મળે તો પછી ક્યાંક પાઘડીવાળા લોકો સાથે બેઠેલા આ ગોપાલ ઇટાલિયા જોવા મળે છે. ત્યારે ગઈકાલ અને બે ચાર દિવસ પહેલાંની આ ઘટના છે કે જ્યારે વિસાવદરના નજીક ભેસાણ નજીકના ગામડામાં જ્યારે ગોપાલ ઇટાલિયા જાય છે ત્યાં મહિલા દ્વારા એક ફરિયાદ કરવામાં આવે છે. એમને કહેવામાં આવે છે કે આઠ વર્ષથી મારા ઘરની સામે બેલા ખડકી દેવામાં આવ્યા છે અને જેને કોઈ હટાવવાની હિંમત નથી કરતું. પછી તો ગોપાલ ઇટાલિયા એક્શન મોડમાં આવ્યા. શું કર્યું અને જોવા જેવી થઈ વિડીયોમાં જાણવા માટે અંત સુધી બન્યા રહેજો. અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો અને હજુ સુધી આપે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. સૌથી પહેલાં વાત કરી દઈએ કે આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા દરેક લોકોને મળવાનું પસંદ કરે છે. આમ તો તેઓ એવું કહેવામાં આવે તો પણ ખોટું નહીં હોય, એક લોકનેતા તરીકે જ્યારે દરેક લોકો સાથે એમની વાતો સાંભળતા હોય, એમની સાથે બેઠા હોય અને એમની ફરિયાદો સાંભળીને એમનું નિવારણ લાવવાનો પ્રયત્ન કરતા હોય, એવા સમયે વિસાવદર નજીક આવેલા ભેસાણના એક ગામડામાં તેઓ જાય છે. લોકસભા આયોજિત થાય છે, લોકોને મળે છે અને એમાં જ્યારે એમને એક ફરિયાદ મળી, એક મહિલાની ફરિયાદ મળી, આઠ વર્ષથી અત્યાચાર થઈ રહ્યો હોય એવું એમને લાગી રહ્યું હતું. એ મહિલાએ આરોપો લગાવ્યા કેટલાક લોકો ઉપર, પરંતુ આ ગોપાલ ઇટાલિયાએ આ બેલા જે છે એમના ઘરની સામે જે ખડકી દેવામાં આવ્યા હતા એ પોતે કાર્યકર્તાઓ સાથે મળીને હટાવી લીધા. પણ તે જ દિવસે સાંજે આ ગામના કેટલાક એક પાર્ટીના લોકો દ્વારા આ બેલાને ફરી ખડકી દેવામાં આવ્યા અને ત્યારે રાજકારણ ગરમાયું. પરંતુ ગોપાલ ઇટાલિયા તો એક્શન મોડમાં આવે છે. બીજા જ દિવસે સોશિયલ મીડિયાના માધ્યમથી એક પોસ્ટ આપણી સામે આવે છે જેમાં તેઓ શાસક પક્ષને અનુરોધ કરે છે અને કહે છે કે આ બેલા ત્યાંથી ફરીથી હટાવી લેવા જોઈએ અને ત્યાંથી દૂર કરી લેવા જોઈએ, નહીંતર સમગ્ર ગુજરાતમાંથી લોકો બેલા હટાવવા આવશે. આવી ચીમકી તો આપી દીધી, પરંતુ ઘટના ત્યાં ક્ષમી નહીં એટલે બીજા જ દિવસે આમ આદમી પાર્ટીના બીજા એક નેતા ત્યાં પહોંચે છે. એટલે એમને જાણ થાય છે કે આ બેલા મુદ્દે તો હવે રાજકારણ થયું છે, અહીંયા હવે પોલીસનો પણ કડક બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. પરંતુ હવે આ તમામ કાર્યવાહી ન્યાય સુધી પહોંચી છે, ન્યાયાલય સુધી પહોંચી છે, કોર્ટ સુધી પહોંચી છે. હવે કોર્ટમાં મોટો નિર્ણય આવી શકે છે. તારીખ છ ઓગસ્ટના રોજ સુનાવણી હાથ ધરવામાં આવી શકે છે એવી શક્યતાઓ જ્યારે સેવાઈ રહી છે ત્યારે શું છે હકીકત એ તો સામે આવશે અને દૂધનું દૂધ અને પાણીનું પાણી થશે. પરંતુ આ તમામ ઘટનાઓની વચ્ચે દોસ્તો તમને શું લાગે છે, આખરે વિસાવદરના ભેસાણ નજીક આવેલા વિશાળ હડમતિયા ગામના આ મહિલા સાથે થઈ રહેલો અત્યાચાર અન્યાય છે કે પછી શું છે? તમારા વિચારો નીચે કમેન્ટ બોક્સના માધ્યમથી આપ અવશ્ય શેર કરજો. અને જો દોસ્તો તમને માહિતી અને જ્ઞાનમાં વધારો થયો હોય તો આ વિડીયોને લાઇક કરજો. તમે જો ગોપાલ ઇટાલિયાના ચાહકો તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, શેર કરવાનું ના ભૂલતા તથા આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ નિહાળવા માટે આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે. ધન્યવાદ.